હજી છે આ બાજુથી છે, આ બાજુ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એ શુભેચ્છા આપું છું. તો સવાર સવારના ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ની અલ્કેશ? તો સવાર સવારમાં અમે પહોંચી ગયા છે બારિયા અને ઘરેથી Blog શૂટ નહોતો કર્યો કેમ કે સવારમાં વહેલા નીકળીએ તો એટલે નહીં. અને આમ તો થોડું ઘણું અંજવાળો ને એવું બધું થઈ ગયું હતું, પણ અમને ભૂલાઈ જ ગયું હતું નહીં અલ્કેશ? એમ કે આમ ગમે ત્યાં જવાનું હોય ને તો એવું થતું હોય કે હાલો જલ્દી બસ નીકળી જાય છે ને એવું બધું થતું હોય, એટલે અમે પણ એવું જ વિચાર્યું. અને આજે છે શું છે અલ્કેશ? રવિવાર છે. તો રવિવાર છે ને એટલે તમને બધાને તો ખબર જ હશે કે રવિવાર છે તો અમે ક્યાં જતા હશે, એને તો અમારે કહેવાની જરૂર જ નહીં પડે નહીં અલ્કેશ? શું કેવું, ઘણા બધાને તો ખબર જ હશે કે રવિવાર હોય છે. રવિવાર હોય તો એના વગર અમારે નહીં ચાલે નહીં અલ્કેશ? અને એકદમ પ્રિય રવિવાર બની ગયો છે રવિવારનો દિવસ. અને જે જગ્યાએ અમે જઈએ છીએ એ જગ્યાએ નહીં જઈએ તો અમારું મન નહીં લાગે, આમ થાય કે થોડુંક અંદરથી દુઃખ જેવું થાય. અને એવું કંઈક છે. તો પહોંચી ગયા છે અહીંયા બારિયા અને જોઈ શકો છો તમે બારિયાનું અહીંયાનું લોકેશન બતાવો તો ખરા અલ્કેશ. આવું કંઈક છે સવાર સવારમાં. અને અહીંયા છે બારિયા બસ સ્ટેન્ડ. આમ બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે અને એવું બધું છે. તો હવે હા બસ સ્ટેન્ડે જઈને તો હવે અમે ત્યાં અહીંયા જઈને પૂછી જોઈએ કે બસ અમદાવાદ વાળી કે ક્યારે આવે છે, તો જ બસમાં બેસી જઈએ અને પછી જઈએ માતાજીને અહીંયા દર્શન કરવા માટે. અને માતાજી વગર આ અમે તમે વિડીયો જોવો છો, અમારો વિડીયો જોવો એમાંથી કોને કોને માતાજીને ત્યાં જયા વગર નથી હાલતું એ પણ કમેન્ટ કરીને કહેજો. અને કોનો કોનો રવિવારનો દિવસ સૌથી પ્રિય છે એ પણ કહેજો હો. ફ્રેન્ડ્સ, તમને તો બહુ વાલો લાગવા માંડ્યો છે હવે તો. શું કહો, બસ આવે
બસ આવે એમ કહું.
સારું. અમે બેસી ગયા છે બસમાં અને બસ અમદાવાદ વાળી તો નથી મળી, પણ ગોધરા વાળી મળી છે, તો ગોધરાની બધી.
ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે bareja અને અહીંયા માતાજીનું જાજુ થોડા બધી કેમ કે થોડું પાણી ભરાય છે, પણ તોય તે જાજી બધી પબ્લિક છે. અહીંયાથી જ લાઈન પડી ગઈ હોય એવું લાગે છે. જોઈ શકો છો તમે આ બાજુ આવું કંઈક છે. પાણી ભરાઈ ગયું છે, વરસાદ પડે છે અને તોય ત્યાં પબ્લિક બહુ જ બધી, એટલે બહુ જ બધી છે. જોઈ શકો છો તમે, અહીંયા રસ્તામાંથી જ લાઈન પડી ગઈ છે. ફ્રેન્ડ્સ, અમે દર્શન કરીને માતાજીના દર્શન કર્યા અને હવે પ્રસાદી પણ લઈ લીધી અને પ્રસાદી લઈને બહાર નીકળી ગયા, કેમ કે એટલી બધી ગીર્દી છે બધી જગ્યાએ. અમને એમ હતું કે વરસાદ પડે ને તો જાજી બધી ગીર્દી નહીં હોય એવું હતું ને યાર, પણ માતાજીની કૃપાથી અહીંયા એટલો વરસાદ પડે ને તો એટલી બધી, એટલી બધી ને બહુ જ બધી પબ્લિક છે ભાઈ. માતાજીની દયા. જોઈ શકો છો તમે અહીંયા. અને છે એક આ બાજુમાંથી રસ્તામાંથી લાઈન પડી છે આગળથી છે, આનાથી સાચી આગળથી છે.
હજી પણ આગળથી લાઈન છે. આ બાજુ પણ એટલી પબ્લિક, આ બાજુ પણ એટલી જ છે. જોઈ શકો છો તમે, છેક રસ્તેથી જ્યાંથી આમ અંદર પેલા પ્રવેશ હતો ને ત્યાંથી લાઈન પડી છે. હજી છેકથી આ બાજુથી છેકથી જોઈ શકો છો, અહીંયાથી હજી આગળથી લાઈન પડી છે. છેક આ બાજુ મકાનો છે એનાથી પણ આગળથી લાઈન પડી છે. આટલી બધી પબ્લિક છે આ વખતે, બહુ જ બધી, એટલે બહુ જ બધી. અહીંયા જોઈ શકો છો, અહીંયાથી મકાનોથી પણ આગળ છે. એટલે વાત એટલે બધી બધી દુકાનો ને એવું છે, ત્યાંથી લાઈનો પડી ગઈ છે. હા, આટલે બધેથી લાઈન પડી છે, જોઈ શકો છો. માતાજીના દર્શન કરી અને અહીંયા આવતા રહેશે ખેડાની. તો ખેડા દર્શન કરીને આવતા રહેશે અને અહીંયા બસનો ઇંતજાર કરીએ છીએ. તો જે કોઈ આવતા હોય ને બધાને ખબર હોય એને તો વાંધો નહીં, પણ નહીં આવ્યા હોય ને બારેજા માતાજીના દર્શન કરવા માટે આવવું હોય, જો પહેલી વાર આવતા હોય ન ખબર હોય તો આ બાજુ દાહોદ બાજુથી ને વડોદરા બાજુથી ને બાજુથી આવતા હોય તો ખેડા ઉતરવું પડે નહીં, અને ખેડા રહીને જવાય બારેજા. પછી આ પેલી બાજુ અમદાવાદ બાજુથી આવતા હોય તો લાલી રહીને એ બાજુ થઈને અવાય, એ બાજુ રહીને અવાય. પછી રાજકોટ બાજુથી આવતા હોય તો ખેડા રહીને જવાય, ખેડા રહીને જવાય, કેમ કે ખેડા રહીને જાવ તો સીધું પડે. તો એવું કંઈક છે. અને હવે તો ખેડાથી અમે થોડી ઘણી ખરીદી પણ કરી લીધી છે. તો શું શું ખરીદી કરી લીધી છે તો આગળ અમે ઘરે જઈને બતાવીશું. ઘરે જઈને નહીં બતાવીને તો જ્યાં નાઇટ રહીશું ત્યાં બતાવીશું નહીં કે. તો એવું કંઈક છે. અને અત્યારે થોડીક વાર આરામ કરીએ, કેમ કે અમે ફરી ફરીને પણ થાકી ગયા નહીં કે. તો એવું કંઈક છે. અને બસ સ્ટેન્ડમાં જોયા કેટલી બધી ભીડ છે, જોઈ શકો છો તમે આ બાજુ.
હા, બોલ.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે વડોદરા બસ સ્ટેન્ડની અને અહીંયા સેવસર ખાવા માટે લઈ લીધું છે ની.
હમ.
અને ફર્સ્ટ વાર સેવસર ખાઈએ છે ની. અહીંયા લઈ લીધું છે છાશ.
હાલ ખાઈ લે.